આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અને જગદીશભાઈના માર્ગદર્શન હેઠળ જ્યારે આ ભારતીય જનતા પાર્ટીમાં સંગઠનની પહેલી જ વાર જવાબદારી મળી છે, તો BJP ને કઈ રીતે મજબૂત કરી શકીએ, ભારતીય જનતા પાર્ટીને કઈ રીતે મજબૂત કરી શકીએ, જે સમાજ BJP વિખૂટું છે તેને કઈ રીતે જોડી શકીએ, તેના માટેના પૂરતા પ્રયાસો કરીશ. આજે જ્યારે આ જવાબદારી મળી છે ત્યારે એટલું ચોક્કસપણે હું કહીશ કે ભારતીય જનતા પાર્ટી કોઈ પણ કોઈ કાર્યકર્તાને ભૂલતું નથી. વહેલું મોડું ચોક્કસપણે થાય છે, પણ ચોક્કસપણે એમની કામગીરીને ધ્યાને રાખીને જવાબદારી ચોક્કસપણે સોંપે છે. તો હું આજે એમનો આભાર માનું છું કે મને આ જવાબદારી આપી અને BJP ને મારા પપ્પાએ પણ આ આ જગ્યા પર એમને આખું ગઢ ઊભું કર્યું છે, તો તેની તેમના એમની માર્ગદર્શન હેઠળ જેમને જે કામ કરેલું હતું તેના જ તે જ રીતે હું આખા સમગ્ર ગુજરાતમાં કઈ રીતે ફેલાવીશ તેના માટેના હું ચોક્કસપણે પ્રયત્ન કરીશ.